હેલો ગાઈઝ, અમે આવી ગયા છીએ અત્યારે રણછોડરાયના મંદિરે. જે રણછોડરાયનું મંદિર છે ડાકોર નહીં, અહીંયા કુડસદ ગામ છે સુરતની નજીક જ, ત્યાં મિની ડાકોર બનાવેલું છે. તો ત્યાં અમે આવી ગયા છીએ. પાછળ તમે જોઈ શકો છો ગેટ, તો હું તમને બતાવીશ. આ છે હનુમાન દાદા, જય શ્રી હનુમાન, જય વીર હનુમાન દાદા, જય શ્રી રામ. તમે જુઓ, એક બાજુ ગણપતિ બાપા છે, એક બે માતાજીઓ બી છે. બહુ સરસ બનાવ્યું છે. તો જો ધૂણી માટે મૂકેલી, આખું ધૂણી અને આ તુલસી માતા, જો આ રીતે તુલસી મૂકેલી છે. બહુ સરસ બનાવી છે લોકો. આ એક આવી રીતે જ સરસ લાગે મંદિરમાં, બધા જ મંદિરમાં હોય તો આવી રીતે તુલસી માતા. એ જ રીતે સેમ ટુ સેમ અહીંયા પણ લક્ષ્મી માતાનું મંદિર છે. આ રહ્યું મહાલક્ષ્મી મંદિર જુઓ. એ સિવાય અહીંયા આ રીતે ફૂલ ઝાડો ઉગાડીને હવે બહુ સરસ બનાવ્યું છે આ લોકોએ. આખું ગાર્ડન જેવું બનાવ્યું છે અહીંયા. જોયું એ જ રીતે સેમ ટુ સેમ અહીંયા પણ લક્ષ્મી માતાનું મંદિર છે. આ રહ્યું મહાલક્ષ્મી મંદિર જુઓ. તમે ડાકોરમાં જોયું હશે ને એ રીતે જ અહીંયા બી જો આ લોકો ત્રાજુ મૂકેલો હતો, એક બાજુ કૃષ્ણ ભગવાન અને એક બાજુ જે એમને સોનું ચડાવવાનું હતું એ મૂકવાનું હતું, એ જ સેમ ટુ સેમ અહીંયા આ લોકોએ મૂક્યું છે. જુઓ, રણછોડરાયજીનું મંદિર આ તમે જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો રણછોડરાયજીનું મંદિર. અહીંયા તાળમાળ તૈયારીઓ ચાલે છે. કાલે આઠમ છે એટલે પેલું વિશાળ મંદિર બનાવીએ. આ આખું કાચનું છે, આ ઝીણી ઝીણી કાચની ડ્રોઈંગ કરે છે. આખો ગ્લાસનું બનાવેલું છે. આ છે ભક્ત બોડાના. હવે તમે જોઈ શકો છો આ ઝૂલા ઝુલાવે છે, એ રીતના અહીંયા મૂક્યા છે. જે કોઈને ઝૂલા ઝુલાવો હોય તો આ રીતે તમે ઝૂલા ઝુલાવો. જય મારા કૃષ્ણ ભગવાન. તમે અહીંયા સામે જુઓ છો બીજી ચિત્ર છે, કૃષ્ણ ભગવાનને આ રીતે જો ઠાકોરજીને આવી રીતે ઝૂલા ઝૂલા આપણે મૂકેલા હતા વજન કાંટી ઉપર.
એમને કીધેલું હતું કે જે ભાર આવે એ ભારનું જ તમારે સોનું આપવું પડશે, એટલે એ રીતે જો મૂકેલું છે. આ રીતનું ત્રાજુ ડાકોરમાં પણ છે ને આ રીતનું ત્રાજુ આ લોકો અહીંયા બી બનાવેલું છે, એ તમે વિડીયોમાં જોયું હશે. તમને બતાવું ડાકોરના ઠાકોર. આ છે હનુમાન દાદા, જય શ્રી હનુમાન, જય વીર હનુમાન દાદા, જય શ્રી રામ. તો આપણે મંદિરની ફરતે જઈએ. તો આપણે મંદિરની ફરતે જઈએ. વરસાદની સિઝનમાં મસ્ત લાગે ભાઈ, જો એક નંબર વાતાવરણ બની ગયું છે અહીંયા. આજે વરસાદમાં પલળે છે ગુંડી. મસ્તી નહીં કર, નીચે ઉતાર, લપસી જવાય. હે અને આ તમે જુઓ અહીંયા બધું ખૂબ ગાર્ડન બનાવ્યું છે આ લોકોએ, જાત જાતના ફૂલો અને બધું મૂકેલું છે. જુઓ તમે, ખૂબ મંદિર સરસ ફૂલોથી શણગારેલું છે. અને ત્યાં રૂમો છે, તમે કદાચ રહેવા માંગતા હોય તો એ રીતનું રૂમોની વ્યવસ્થા છે, બધી જ વ્યવસ્થા છે સરસ રીતે બનાવેલી. અહીંયા કમ્પ્લીટ અહીંયા આવી જવાનું છે તમારે દર્શન કરવા, મજા જ આવી જશે. અને અમે જે વાતાવરણમાં આવ્યા છે, સરસ વરસાદ ને આ તે બધું આવે છે, ઠંડક બી એટલી જ છે. ને અહીંયા કાલની તૈયારી ચાલે છે, કાલે આઠમની અહીંયા ફૂલ તૈયારી છે.
तो आप भी Mini Dakor में आना, बहुत मजा आएगा।
Dakor
ठंडी ठंडी हवा और भीग जाएंगे हम, ठंडी लगेगी।
જાઓ હવે પલળની જલ્દી અંદર જતી રહે ઘરે ગાડીમાં. Bye bye.
Bye.
તમને કેવો લાગ્યો વીડીયો? તમે બી અહીંયા આવજો મંદિરે, મજા આવશે. પાછળ મસ્ત બનાવેલું છે બધું, જુઓ તમે, આખું હાઉસ બનાવેલું છે, એનાથી આપણે ગ્રીન હાઉસ ઇફેક્ટ કહેવાય છે, એ હાઉસ છે એકવાર. તો આપણે બીજી આવી રીતે વીડીયો બનાવતા રહીશું ને તમે બી આ મંદિરે ખાસ આવજો. kursad ગામ છે, સુરતથી નજીક જ છે. તો જય રણછોડરાય.